rajkot શહેરમાં સોની બજારમાં રહેતા સોની વેપારી સાથે અન્ય વેપારીએ બસો ગ્રામ સોનાની છેતરપિંડી આચર્યાના ગુનામાં ઝડપાયેલા બે આરોપી પાસે પોલીસ કર્મીએ છેતરપિંડી કરેલ બસો ગ્રામ સોનું અન્ય વેપારીને વેચ્યું હોવાની કબૂલાત કરાવી તપાસના નામે બસો ગ્રામ સોનું જપ્ત કરી લીધું હોવાના આક્ષેપ સાથે સોની વેપારીઓએ પોલીસ કમિશનરને રજૂઆત કરી. સોની બજારમાં સોના ચાંદીના વેપાર કરતા હુસેનભાઈ સુલેમાનભાઈ જરીવાલાએ અન્ય વેપારી યુસુફભાઈ જાકીરભાઈ કપાસી વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી અને તેમાં જણાવ્યું હતું કે બસો ગ્રામ સોનું લઈ હુસેનભાઈ કપાસીએ પરત નહીં કરી છેતરપિંડી આચરી હતી, જે ગુનામાં યુસુફભાઈ કપાસીની એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી છે. ફરિયાદમાં ઝડપાયેલ આરોપીએ સોની બજારમાં લક્ષ્મી એન્ટરપ્રાઇઝ નામની એનું નામ નહીં હોવા છતાં તપાસ અધિકારી એમ આર મકવાણા અને પ્રકાશ સોલંકી નામના બે પોલીસ કર્મીએ લક્ષ્મી એન્ટરપ્રાઇઝમાં તપાસના નામે ચેકિંગ કરી સોનાનો સ્ટોક ચેક કર્યો હતો, જેમાંથી બસો ગ્રામ સોનું જપ્ત કર્યું હતું અને આરોપીઓએ છેતરપિંડીમાં લીધેલું બસો ગ્રામ સોનું લક્ષ્મી એન્ટરપ્રાઇઝમાં વેચ્યું હોવાની કબૂલાત કરાવી તપાસના નામે બસો ગ્રામ સોનું જપ્ત કરી હેરાનગતિ કરતી હોવાનું લક્ષ્મી એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર વિજયભાઈ નથુરામ માને સહિતના સોની વેપારીઓએ પોલીસ કમિશનરને રજૂઆત કરી દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા હતા.
વિજય નથુરાવ માને. એ જ મને બસ આ બધું જે થાય છે, પોલીસવાળા જે આવે છે, દુકાન ચેક કરે છે, એ પોલીસવાળાનો પોલીસવાળાનો હક બનતો નથી, તોય છતાં કેવી રીતે મારી આગળથી આ બધું કરી ગયા છે. નવ દસ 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 છ બે હજાર પચીસે સવારે બપોરે એક વાગે આવેલા હતા મકવાણા સાહેબ અને પ્રકાશ સોલંકી સાહેબ, પંચનામું કરવું છે એમ કરીને. આજે જરી જેને કેસ કરેલો હતો, જરીવાળાએ બસો ગ્રામ સોનું જે ગયેલું છે એ બાબતે એ લોકો આવ્યા હતા. મકવાણા સાહેબ ને પ્રકાશ સોલંકી સાહેબ આવ્યા હતા. આજે મારો કેસ બન્યો હતો ને, બસો ગ્રામ જે લઈ ગયા તમે આગોતરા જામીન લીધા હતા એ બાબતે બસો ગ્રામ સોનું લઈ ગયા પછી એ લોકોએ મને રાતના સેટિંગ કરવાની વાત કરી હતી, પણ મેં મેં કાંઈ કરી નથી. ના, એ કાંઈ વાત નથી થઈ. રાતે આવજો એમ કહી.
હવે તમારી માંગણી શું છે?
મારી માગણી કમિશનરને એ જ છે કે મારે મને બસો ગ્રામ પાછું જોઈએ છે. અને હા, કોઠારનાકા પોલીસ ચોકીથી આવેલો હતો. ના, કોઈ દી કોઈ દી મળેલો નથી. અને સામેવાળા જે વેપારી છે એમની સાથે મારા કોઈ જગ્યાએ રિલેટેડ નથી, કોઈ વ્યવહાર નથી થયેલો. અને આ જે વચ્ચે જે ભાઈ હતા એમની સાથે પણ મારા કોઈ કોઈ રિલેટેડ નથી, નથી વહીવટ થયો. સોના સોનું વેપારી લેતી દીધી હતું, રિલેટિવ હતા, એ ચોરા નહોતું. એ જે બે વેપારી વહીવટ કરતા હતા એમાં એ લોકો એમ ફ્રોડ થઈ ગયું હતું. એ રિલેટિવ હતા, પાડોશી રહેવાવાળા છે, તો એમાં એ ચોરાવ કેવી રીતે ગણાય? તો ચોરાવ હોય તો એ વાત બહુ અશક્ય બની શકે છે. પણ આ આ રિલેટિવ હોવા છતાં પણ એને આ લોકો બે બે વચ્ચે બનાવ બનેલો હતો, એમાં એ લોકો મારી આગળ લઈ ગયેલા છે. હા, બિલ વાળો હતો. આ બધું બધા બિલ રજૂ, બધું સ્ટોક બતાવ્યો, બધું બિલ બતાવ્યા, બધા ટોટલ બધા બિલ બતાવેલા હતા. મહેતાજી સાથે હતો મારી, તોય છતાં એ લોકો મારી આગળ લઈ ગયેલા છે. બળજબરી મને કઢાવવાનું કીધું કે કાઢો એમ કરીને, મેં ના પાડી તો એ કાઢો એમ કહે છે. આ બધું પુરાવા છે. મને મને મારો બસો ગ્રામ સોનું પાછું જોઈએ છે. ને આ જે આવી રીતે થાય છે, વારે વારે દુકાને આવીને ચેક કરે છે, એ ન થવું જોઈએ.